હાઈવે ઓથોરિટી દ્વારા ઓવરબ્રિજ બનાવવામાં આવે છે, કારણ હોય છે કે ટ્રાફિક હળવો થાય. પણ શહેરનો જામ્બુવા બ્રિજ એવો છે કે જ્યાં ટ્રાફિક હળવો નથી પડતો, પણ અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યોના કારણે અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. મુંબઈ વડોદરાને જોડતો હાઈવે નંબર 48 જામ્બુવા બ્રિજ પર અવારનવાર ખાડા પડવાની ખબરો સામે આવતી હોય છે અને તેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળતા હોય છે. 10 કિલોમીટર સુધી લાંબો ટ્રાફિક જામ પણ જોવા મળતો હોય છે. છેલ્લા 3 દિવસથી તો જામ્બુવા બ્રિજ પર પોરથી વડોદરા સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, જેના કારણે લાખો કરોડો રૂપિયાનો ધુમાડો થતો હોય છે તેમજ નોકરિયાત લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મુંબઈ વડોદરાને જોડતો હાઈવે નંબર 48 પર રોજના અસંખ્ય નાગરિકોની અવરજવર થાય છે. એવા જાંબુઆ બ્રિજ પર પડેલા મોટા ખાડાઓના કારણે છેલ્લા 5 મહિનાથી દરરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે ધર્મેશ શર્મા દ્વારા વડોદરાના સાંસદશ્રીને રૂબરૂ મળીને લેખિતમાં, નીતિશ ગડકરી, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલને પત્ર દ્વારા તેમજ હાઈવે ઓથોરિટીને મેલ કરીને તેના અનુસંધાને સાંસદશ્રી દ્વારા બ્રિજને બે વખત મુલાકાત લેવામાં આવી હતી. 10 દિવસ પહેલા રોડનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું. એક જ વરસાદ પડતા ફરીથી જાંબુઆ બ્રિજ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે છેલ્લા 3 દિવસથી કિલોમીટરો સુધીનો ટ્રાફિક જામ થઈ જાય છે અને આજે ફરીથી જાંબુઆ બ્રિજ પર છેક પોર બ્રિજ સુધી 10 કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે, જેમાં હજારો વાહન ચાલકો ફસાઈ ગયા છે, જેના કારણે હજારો નાગરિકોનો સમય વ્યય થાય છે, લાખો રૂપિયાનું ઈંધણનો બગાડ થાય છે અને ટ્રાફિક જામના કારણે કરજણ, પોર, વડોદરા અપડાઉન કરતા નાગરિકો હવે શારીરિક અને માનસિક રીતે થાકી ગયા છે અને તમામની એક જ માંગ છે કે હવે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો કાયમી ધોરણે ઉકેલ આવે.